જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. આજે મિત્રો આપણે આવી ગયા ખંભાળીએ. ખંભાળિયાથી વિડીયો ચાલુ કર્યો મિત્રો. યાર્ડની બાજુમાં જો સામે છે યાર્ડ મિત્રો, બરાબર? સામે એક યાર્ડ અને આપણે જવાનો હોય દિલીપભાઈને શોરૂમે મિત્રો, મહેન્દ્રાને. ચાલો મિત્રો, મળીએ આપણે ત્યાં જઈને, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો. મળીએ હાલો ત્યાં જઈને. અને આ સામે છે મિત્રો યાર્ડ, બરોબર? અને આ છે હાઈવે રોડ જામનગર. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે દિલીપભાઈને શોરૂમે, મળીએ પાછા શોરૂમે જઈને. હાલો. ગાડી આ સામે છે શોરૂમ આવી ગયો મિત્રો ટ્રેક્ટરનો, મહેન્દ્રાનો. જોઈ શકો તમે, ટ્રેક્ટર પડ્યા ને ઢીકલા મોઢે પડ્યા. અહીંયા હે વાડો છે, વાડામાં હે એટલા એ અંદર ટ્રેક્ટર પડ્યા મિત્રો, બરાબર? જો મિત્રો, અને ટ્રેક્ટર પડ્યા પડ્યા ટ્રેક્ટર જલે મિત્રો, મોટું ટ્રેક્ટર છે. આ છે દિલીપભાઈનો શોરૂમ મિત્રો. ટ્રેક્ટર જો લ્યો, કોરા ટ્રેક્ટર પડ્યા મિત્રો. ચાલો મળીએ આપણે આગળ જઈને હવે. જૂના ટ્રેક્ટર મિત્રો, કોઈને લેવા હોય જૂના ટ્રેક્ટરો મિત્રો તો આવી જજો. આ બધા જૂના ટ્રેક્ટરો છે, બરાબર? આ ઝીણકા મિની ટ્રેક્ટરો, બરાબર? આ બધા જૂનાનો ખજાનો ભર્યો અહીંયા. જે માગો એ મળી જાય. જો ટ્રેક્ટરને બધા કટાઈ ગયું. આ બધા જૂના કાહા કાઢી કાઢી મિત્રો બધા અહીંયા આવી ગયા અને બધાને ખેંચી લીધા હે ફૂલે ફૂલ. જો આ બધા એવા હે, આ બધા જે નવા પડ્યા ને બધા હવે કાહા કાઢી કાઢીને હવે એમ થાય કે આમાં કઈ હાલે એમ નથી. એ બધા અહીંયા આવી ગયા હવે લક્ષણમાં. આ જોઈ લ્યો, ટાયરો બધા પૂરા, કઈ ઠેકાણા હે નહીં ટાયરોના. અને અહીંયા છે અંદર વાળો મિત્રો, બતાવું તમને. ટ્રેક્ટર અહીંયા બોરવું પડ્યું અંદર વાડામાં, જોઈ લ્યો. નવા ટ્રેક્ટરો બધા આ બાજુ પડ્યા, રોટાવેટર ટ્રેક્ટરો. આ બાજુ બધા જૂના ટ્રેક્ટરો મિની ઢીગલા મોઢે પડ્યા. અહીંયા વાળો હે, જોઈ શકો તમે.
અને આ બાજુ બધા નવા ટ્રેક્ટરો છે, મિની ટ્રેક્ટરો, રોટાવેટર ને બધું એ આ બાજુ. આ તો મોટું ટ્રેક્ટર છે મિત્રો. શું એટલે સાયલેશન ફિટ કર. અહીંયા ટોલી મિત્રો. મોટી ટોલી છે આપણે તો, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, મળીએ હવે આગળ આગળ, બરોબર. પેટ્રોલ ભરાવવા ગાડીમાં, બરોબર. હવે ભાઈ છે ને શીખાડું છે, શીખે હે.
કેટલા ના?
કોનું?
એ ઉપર હજાર થઈ ગયા. હા, હા, રેડી. હવે ફરી દો ડાયરેક્ટ.
તો આ ભાઈ છે ને જલેબી ને એ બનાવે. જલેબી શું કરતો? ખડકા શું કર?
જલેબી મસ્તીની ખડકું આમ.
વાહ.
થાળીમાં દેખાય મસ્ત.
જલેબી તો એમ ખાઈ ગયો ને જલે મિત્રો. ચાલો મિત્રો, ગાંઠિયા ખાઈ લઈ મળીએ. ભેંસું પાવાનું કામ ચાલુ છે મિત્રો આપણે, બરાબર. એકને પાઈને જાય બાંધી દીધી, બીજીને આપણે પાઈ. આ કંઈ પાવું ફૂટાડે નહીં પાણી પીવું મિત્રો. અને પવન છે ને જોરદાર છે મિત્રો, પવનનો અવાજ આવતો જ હશે વિડીયામાં, કારણ કે અવળો પવન છે ને એટલે અવાજ આવે જ, બહુ પવન નીકળ્યો. કાતરો થઈ ગયો હતો ને વચ્ચે, એટલે હવે તૂટીએ કાતરો, એટલે રોયાળ નીકળી છે મિત્રો, બરાબર. અને આપણે સિંગલ ફેસ મોટર ચાલુ છે, નારી અને ખામણામાં પાણી જાય મિત્રો, પી જાય એટલે મકાઈમાં પાણી વારવાનું હોય. તો હાલો આ ડોબાને બાંધી દઈએ આપણે, નાખી દઈએ ભૂકો, બરાબર. અને મેડમ ગયા છે દુકાન લેવા, પેલું કાકાને વાડી, એટલે આપણે પ્યાવાની વારો આવી ગયો મિત્રો, તો પાઈ લઈ. ડોબા હે ને કૂટાડે નહીં પીવું ઘડીકમાં. રેવા દે, નળી ભાંગી નાખી તો બા. મકાઈ બરાબર. આ રીતના સિંગલ ફેસનું પાણી હાલે ધીરે ધીરે. બોથાનું પાણી તો આમાં ટૂંકું હોય એટલે બોથો પાણી કાઢે બહુ, એટલે તોરિયા તોડ ફાડ કરી નાખે ટૂંકામાં, મજા ના આવે વારવાની. ચણામાં હાલે લાંબુ પારી હોય ને. આ ધીરું ધીરું જો હે ને ધરાઈ મકાઈ પીએ સારી રીતે.
મિત્રો, હવે કંઈક મકાઈ સારી થઈ ગઈ. આપણે અજીસન માર્યું આમાં કાલ. હવે પાઈ દઈ પાણી, બરોબર. મેડમ આવતા રહ્યા દુખણા લઈને.
હા, દુખણા લઈને આવતી રહી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા, મજામાં? તો મજામાં જ છો. તો આપણે દુખણા લઈને આવી ગયા. એ ભેહું ખીલાને તમે બદલાવી લીધા હો. મારા વાંહે મને એમ હતું કે જઈને ભેહું પાઈ તો ખીલા બદલાવી લીધા ભેહું.
મેડમ નો ઓર્ડર હોય પછી બદલાવા જ પડે ને, એમાં કઈ હાલે?
મેં કીધું કહેતી જાજો, જો તમારો ટાઈમ હોય તો પાણી આગળ મોટર ચાલુ ના કરવી તો હું ખીલા બદલાવી દેજો. તો બેહી રહી જરાકથી, મોડું થઈ ગયું. કેમાં નારી રહીને પાન સુકાઈ ગયા.
વચ્ચે કોર હે, સાઈડમાં સુકાઈ ગયા પીધા.
હા, પાન સુકાઈ ગયા.
એના સુકાઈ ગયા, આના સાઈડમાં સુકાતા જાય.
હાલો, વાહિંદા કઈ કરવાના રહ્યા.
વાહિંદા કરી નાખો, જીનેશ ગયો ગામમાં, તાકાતવાળી ચા બનાવો.
હાલો, બનાવતે તાકાત ચા. ચા પીને તો અહીંથી ચા તમને પાઈને ગઈ નહોતી હું.
તો પાછા કેટલા વાગ્યા? 5 વાગ્યા.
5 વાગે હું તો અહીં પી ગઈ. વેજે.
તું તો વેજામાં મને પી આવી, મારે પીવો હતી.
તમારે પીવો હોય તો બનાવ દઉં હું તાકાત વાળી ચા.
બનાવ, બનાવ.
સારું, હાલો, હું જાઉં ચા બનાવવા.
ચાવ, ચા પીવી, બનાવવા, પીવા હું. ચાલો મિત્રો, નાખું, વાર નાખું, મારે ભરાઈ ગયો ક્યારો.
અમે આવી ગયા અહીં દાંતિયા કો, બરાબર? જ્યાં ગાજર વાળો હોય ને.
સમજો, મોવર નારી.
મમ્મી ગાજર ખોદેવા. વજન છે, હું કરે પપ્પા.
ઓલી ગણી.
દાંતી હોય ને કરા કરે એમ, હે.
બાકી આકા હે મિત્રો ગાજર વાળા. મેડમ ખોદે છે ગાજર.
હા, હાલો, આપણે ગાજર ખોદવાનું. હાલો. આ બે કેરા ખાલી થયા, એમાં દાંતી આપે છે. એમાં ગાજર નીકળ્યો.
એ રહી ગયા હોય ને ગાજર.